આઈઆઈટી સંલગ્ન બીએડ કોલેજમાં સેમ 4માં પ્રાયોગિક કાર્ય અંતર્ગત શાસ્ત્રીય સંસ્કૃતમાં પ્રાયોગિક કાર્ય કરવાનું હોય છે, જેમાં મેં યુનિટ 1ની અંદર પંચતંત્રની કથા પસંદ કરી છે, જેનું નામ છે એક્યમેવ બલમ. તો ચાલો આપણે આ કથા સાંભળીએ. એકમ વનમ વને પંચ ગેનવઃ વસન્તિ સ્મ. તા સંખ્યમ આસન. સુવર્ણકાર્યાણિ અપि મિલિત્વા એવં કુર્વન્તિ સ્મ. મિલિત્વા ખાદન્તિ સ્મ. એકત્ર વાસં કુર્વન્તિ સ્મ. તસ્માत् વ્યાઘ્રાः સિંહાः ચ તાः धेનુः મારયિતું ન શક્તવन्तः. એકદા धेनूनां मध्ये કલહः જાતः. તસ્માत् धेનવः તસ્મિन् દિને ભોજનम् અન્વેષ્ટું ભિન્ન ભિન્ન સ્થલાनि ગતવત્યઃ. એકः વ્યાઘ્રः धेનૂનાં વ્યવહારં પશ્યन् આસીत्. धेનૂનાં વિયોગं દૃષ્ટ્વા તસ્ય સંતુષ્ટः જાતः. અવસરં સ્વીકૃત્ય સः વ્યાઘ્રः પૃથક્ પૃથક્ પ્રત્યેકં धेનુं મારિતવાन् ખાદિતવાन् ચ. યાવत् પર્યન્तं धेનૂનાં મિત્રત્વम् આસીत् તાવत् પર્યન્तं તાસાં રક્ષણम् અપि નિશ્ચિતम् આસીत्. પરંતુ યદા તાસાં मध्ये કલહः જાતः મરણम् અપि અનુસૃતम्.